દ્વારકા મંદિરમાં ભક્તો ઉમટ્યા છે. દ્વારકા મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારથી લોકો દર્શન માટે ઉમટ્યા છે. જન્માષ્ટમીનો પાવન પર્વ અને ચાર ધામોમાંનું એક ધામ માયાનગરી એવી દ્વારકા, કે જ્યાં ઉત્સાહ સાથે ગતરાતથી ભક્તો ઉમટી પડ્યા છે અને રોશનીથી શણગારાયું છે આખું આ મંદિર. વહેલી સવારે ભગવાનની મંગળા આરતી કરવામાં આવી, ધ્વજા બદલવામાં આવી છે અને થોડા સમયમાં હવે શ્રીજીને ખુલ્લા પડદે સ્નાન કરાવવામાં આવશે. વહેલી સવારથી ભક્તો ઉમટ્યા છે ત્યારે જન્માષ્ટમીનું આ પર્વ કે જે આખો દિવસ ભક્તો દ્વારકા પરિસરમાં મંદિરમાં દ્વારકાધીશનું નાદ લગાવતા હોય છે. ગોમતી નદીમાં સ્નાન કરવાનું પણ મહત્વ. કચ્છીઓનું આજે નવું વર્ષ છે એટલે તેઓ પણ આજે ગોમતીમાં સ્નાન કરી દ્વારકાધીશના દર્શન કરશે. વહેલી સવારથી લોકો દર્શન માટે ઉમટ્યા છે. વરસાદી માહોલ હોવાને કારણે મંદિરમાં પણ સુરક્ષા વ્યવસ્થાની સાથે ભક્તો માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ડોમ ઊભા કરવામાં આવ્યા છે. સાથે સાથે જે રીતે મોક્ષ દ્વારથી પણ લોકોને બહાર નીકળવાની સાથે પ્રવેશ પણ આપવામાં આવી રહ્યો છે, જેથી 56 સીડી અને મોક્ષ દ્વાર બંને તરફ વધારે ભીડ ન થાય. વહેલી સવારથી જ્યાં જુઓ ત્યાં ભક્તિમય વાતાવરણ દ્વારકામાં જોવા મળ્યું છે.
પર્વ જેની ઘડીઓથી રાહ જોવાઈ રહી હતી અને આજે માહોલ આ મંદિરનો જોઈ રહ્યા છો તો વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર મંદિરે ઉમટી પડ્યું છે અને જગતના નાથના દર્શન, કૃષ્ણના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત છે. અહીંયા સવારથી જ લાઈનો લાગી છે શામળિયાના દર્શન કરવા માટે, રણછોડરાયના દર્શન કરવા માટે. અને દ્વારિકા નગરી, એ દ્વારિકા નગરી ન માત્ર કોઈ નામ છે, આ શબ્દ પૂરતું નથી, પરંતુ વાત છે રણછોડ બનવાથી લઈ દ્વારિકા નગરી બનાવવા સુધીની. આ લહેરાતી ધજા તેનું પ્રતીક છે જીવનમાં સફળતાના શિખરો સર કરવાની, યોજાયેલા સપનાને, જોયેલા સપનાને સાકાર કરવાની આ જગ્યા છે દ્વારિકા નગરી. જ્યાં આવતાની સાથે સૌથી પહેલી નજર જાય એ મંદિરની 52 ગજની ધજા પર અને જીવન ધન્ય થઈ જાય. જો કે અહીંયા ઘણા જ બધા લોકો છે જે મંદિરમાં ગરબે રમી ભગવાનની ભક્તિ કરી રહ્યા છે. શું કહેશો, આજે જન્માષ્ટમીનો પર્વ? જન્માષ્ટમીનો પર્વ શું કહેશો?
અરે, બહુ સરસ છે, બહુ સરસ છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ઘણા બધા લોકો ક્યાંથી આવ્યા છો?
શું?
ક્યાંથી આવ્યા છો?
ભાવનગર, Gujarat.
જન્માષ્ટમી આજે ભગવાનના દર્શન કર્યા, કેવું લાગે છે?
બહુ મસ્ત લાગ્યું, બહુ મજા આવી.
એટલે ઘણા જ બધા લોકો જે આતુરતાથી રાહ જોતા હોય છે કે ક્યારે ભગવાનના દર્શન કરવા મળે, અને જ્યારે દર્શન કરીને મંદિર પરિસરમાં બહાર આવી રહ્યા છે ત્યારે પણ ગરબે ઝૂમી કાનાનું નામ લઈ રહ્યા છે. બસ હવે રાહ જોવાઈ રહી છે રાતના 12 વાગ્યાની, જ્યારે જન્મોત્સવ થશે અને આખી દ્વારિકા નગરી, સોનાની નગરી હિલોળે ચડશે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, દ્વારકા.